અમદાવાદના જિલ્લાના છેવાડે આવેલા દેત્રોજ તાલુકામાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેના પગલે મોદી સરકારના સ્વચ્છ ભારત અભિયાનના લીરે લીરા ઉડતા જોવા મળી રહ્યા છે. અને દેત્રોજમાં બસ સ્ટેશન, તળાવ, સરકારી ઓફિસો તરફ જવાના રોડ ઉપર ભયંકર દુર્ગંધમાંથી ઉભરાતો ગટરો અને ઠેર ઠેર રસ્તો પર ગંદકીના ઢગલાઓ જોવા મળી રહ્યા છે. દેત્રોજ ગ્રામ પંચાયતની આજુબાજુ તળાવ વિસ્તાર, શૌચાલયો વગેરેમાં ગંદકી સામ્રાજ્ય ફેલાઈ ગયું છે ને ત્યારે દેત્રોજ બસ સ્ટેન્ડમાં પણ ખૂબ જ ગંદકી જોવા મળી રહી હતી. મુસાફરોને ખૂબ જ હાલાકી ભોગવવાનો વારો આવતો હોય છે અને બસ સ્ટેન્ડ માત્ર નામનું જ છે, અંદર ઊભા રહેવા માટે કે બેસવા માટે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા તંત્ર દ્વારા કરવામાં આવેલ હોય તેવું જણાતું નથી, જેથી કરીને ઉભરાતી ગટરો અને ગંદકીના ઢગલાઓના કારણે રોગચાળો જોવા કે મેલેરિયા, ડેન્ગ્યુ, ચિકનગુનિયા, કોલેરા ફેલાવાની ભીતિ સેવાઈ રહેશે. ત્યારે જલ્દીથી આ રોડ રસ્તા ઉપર ગંદકીના ઢગલાઓ દૂર કરવામાં આવે અને આરોગ્ય તંત્ર વહેલી તકે દવાનો છંટકાવ કરે તો પ્રજાજનો મચ્છરજન્ય રોગચાળાથી બચી શકે અને ઉભરાતી ગટરોને સાફ સફાઈ કરાવવામાં આવે તેવું પ્રજાજનો જણાવી રહ્યા છે. ને ચૂંટાયેલા સરપંચ તથા વોર્ડના સભ્યો આ બાબતે યોગ્ય કાર્યવાહી હાથ ધરે એવું પ્રજાજનો કહી રહ્યા છે.